અને આજનો હેતુ કે આજના આ શિક્ષણના જમાનામાં બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિ ખીલે અને સ્પર્ધાત્મક બાળકોમાં એક નિખાલસ સ્પર્ધા થાય અને બાળકોને પ્રોત્સાહન પૂરું પાડવા માટે થઈને આજના કાર્યક્રમ હતો. એમાં સમાજના શ્રેષ્ઠીઓ દ્વારા કુલ 538 બાળકો, એમાં બાળકો, વિદ્યાર્થી, કર્મચારી, વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરેલ તમામ બાળકોને અહીંયાથી માળિયા આહિર સમાજ વતી બેગ, સ્વામી વિવેકાનંદનું પુસ્તક હસતા હસતા સફળ થઈએ, દરેકને શૈક્ષણિક કીટ અને એક સરસ મજાનું પ્રમાણપત્ર આપવામાં આવેલ છે. આજે ટોટલ તો બાળકો અમારા 538 છે, પણ 101 બાળકોને સ્ટેજ ઉપર સન્માનિત કર્યા. અને સમાજના આગેવાનોની વાત કરીએ તો લગભગ અમારા સમાજના કહેવાતા મોટાભાગના આગેવાનો માનનીય હીરાભાઈ જોટવા, માનનીય રાશિભાઈ જોટવા, જગમાલભાઈ વાળા, નાજાભાઈ રામ, વેજાભાઈ વાળા અને શિક્ષણ ક્ષેત્રે જેને ખૂબ સારી કામગીરી કરે છે અમારા લખમોપા પીઠિયા, વેજાભાઈ, તમામ લોકોએ શાળાના આગેવાનોએ હાજરી આપી.